ને ગાય જોઈ લો, અહીંયા પ્રસાદી મળે છે, શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અહીંયા મળે છે. તો આપણે માતાજીના પહેલાં દર્શન કરી લઈએ. Hello guys, welcome to my channel SP. નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે જવાનું છે આપણે જે ધૈનોજ ગામના જે જહુમાની પ્રાગટ્ય જઈશું માતાજીના મંદિરે. અને માતાજીનું મંદિર બહુ મોટું ને બહુ વિશાળ મંદિર છે અને સેકન્ડ જે વસ્તી આવે છે પડામ પડી હોય છે દર્શન કરવા માટેની. તો આપણે જઈશું ધૈનોજ જહુ માતાના મંદિરે. તો ગાઈઝ, આપણે ધૈનોજ ગામના જે જહુ માતા પ્રાગટ્ય વિશેની આજે આપણે વાત કરીશું. અને ગાઈઝ, પાટણ જિલ્લામાં આવેલું છે જહુ માતાનું ધૈનોજ ગામ. અને એ ધૈનોજ ગામમાં દરબારોનું એક પરું હતું અને દરબારના પરાની અંદર એક દરબારના ઘરે જહુ માતાએ પ્રાગટ્ય અવતાર લીધો અને દરબારે જહુ માતાનું નામ પાડ્યું જસી. તે જસીનું નામ પાડ્યું જસી. સમય વીતતો ગયો અને જસી 15-16 વર્ષના થયા. અને તે ગામની અંદર ગાઈસ જે ધૂળિયો ઢોલી કરીને હતો એ નામચીન ઢોલી હતો. તો આપણે જઈએ હવે માતાજીના મંદિરે. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે જે જહુ માતાના મંદિરે. જોઈ લો, આ છે જહુ માતાનું મંદિર. હવે આપણે અંદર દર્શન કરવા માટે જઈશું. ચાલો આપણે દર્શન માતાજીના પહેલાં કરી લઈએ. ને ગાઈઝ જોઈ લો, અહીંયા પ્રસાદી મળે છે, શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અહીંયા મળે છે. તો આપણે માતાજીના પહેલાં દર્શન કરી લઈએ. ચાલો, જો ગાય, પહેલાં આ શેડ નહોતો, આ શેડ બનાવી દીધો છે. અને ગાય, જે ધૂળિયો ઢોલી કરીને હતો એ આહો મહિનામાં નવરાત્રિના દિવસે જે ધૂળિયો ઢોલી દરબારના પરામાં ઢોલ વગાડવા માટે આવેલો અને ત્યાં ગામની બધી બહેનો ઢોલ, જે ઢોલિયો ઢોલી ઢોલ વગાડતો અને ગામની બહેનો બધી ગરબા રમવા આવેલી. અને ત્યાં કન પણ 16 વર્ષના જે જસી હતા એ જસી પણ ત્યાં ગરબા રમ્યા આવેલા. અને નવરાત્રિના દિવસે ગાઈસ ધૂળિયો ઢોલી જે ઢોલ વગાડે અને જસી ગરબા રમવા આવેલા, બહેનો બધી ઢોલ ગરબે રમીન. જોઈ લો, આ છે જહુ માતાનું મંદિર. અને મિત્રો, રાતના જસી 1-2 વાગ્યા સુધી રમે ગયા અને ધૂળિયો ઢોલી ઢોલ વગાડતે ના થાકે અને જસી ગરબા રમતે ના થાકે. પછી રાતના 2 વાગ્યાના એમના પિતા જસીને બોલાવવા માટે આવ્યા કે જસી ચાલો હવે રાતના 2 વાગી ગયા છે ઘરે.
જસી ત્યાં મનમાં લીધું નહીં અને ગરબા રમે ગયા. પછી પરોઢિયું થયું. પરોઢિયાના 4 વાગ્યા એમની માતા આવ્યા કે બેટા જસી ચાલો હવે ઘરે, 4 વાગી ગયા છે, પરોઢિયું થઈ ગયું છે. તો જસીએ મનમાં લીધું નહીં અને પછી જસીની માતા બોલી કે જસી ઘરે ના આવવું હોય તો જાઓ ઢોડિયા ઢોલીના હંગાતે ઢોડિયા ઢોલીના ઘરે જાઓ. અને જસી મેનું ખમી ના શક્યા અને જસી ઢોડિયા ઢોલીની જે પાછળ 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 જતા હતા અને ઢોલિયો ઢોલી આગળ જતો હતો અને જસી પાછળ જતા હતા. અને પછી જે ઢોલિયા ઢોલી પાછળ ગામના ગોદરે આવીને ઢોલિયા ઢોલીએ પાછળ જોયું તો પાછળ જસી આવતા હતા. અને ઢોલિયા ઢોલી બોલ્યા કે બેન જસી, તમે મારી પાછળ પાછળ કેમ આવો છો? પછી જે જસી હતા એ જસી બોલ્યા કે ઢોલિયા ઢોલી, મને મારી માતાએ મેનું માર્યું છે એટલે હું મેનાની મારેલી છું, એટલે હું તમારી સાથે આવું છું. કે મને કોઈ વાંધો નથી જસી, તમે મારી સાથે આવો છો, પણ જસી હું જાતનો ઓરગનો છું અને તમે તો દરબારની દીકરી છો. એટલે પછી જસી બોલ્યા કે જા ઢોલિયા ઢોલી, હું અહીં ગામની આ આંબલીના નીચે હું આસન વાળીને અહીંયા બેસું છું અને તમે મારી 5 ઈંટોની ડેરી બનાવીને મને કને બેસાજો, મારી દીવા અગરબત્તી તમે કરજો. પછી ધુડિયા ઢોલી જતો રહ્યો. ધુડિયો ઢોલી આવીને પછી 5 ઈંટોનું મંદિર બનાવ્યું અને અબીલ ગલાલ નાખીને માતાજીને ત્યાં બેસના કર્યા ઓબલી હેઠે. અને પછી જસી બોલ્યા કે જા ઢોલિયા ઢોલી, જગતની અંદર જો હું ઢોલિયા ઢોલીની જહુ કરીને ના પૂજવું તો હું જહુ માતા નહીં. અને પછી સમય વીતતો ગયો, ઢોલિયો ઢોલી એમના પરિવાર સાથે બહાર ગયો અને પછી જે ગોમના ગોદરે મહાદેવનું મંદિર હતું અને મહાદેવના મંદિરે કૂતરું મરી ગયેલું હતું ને જેમના પૂજારીએ બે ચેલાઓને મોકલ્યા કે જાઓ ઢોલિયા ઢોલીને બોલાવતા હો અને આ કૂતરું ઉપાડીને લઈ જઈ રહ્યા. પછી જે ગોમના જે બે પૂજારીએ જે ચેલાને મોકલ્યા હતા જે ધુડિયા ઢોલીના ઘરે, ધુડિયા ઢોલીના ઘરે ગયા, ધુડિયા ઢોલીને કીધું કે ધુડિયા ઢોલી, અને ધુડિયો ઢોલી હાજર હતો નહીં. અને એ ઘરમાંથી જે ઢોલિયા ઢોલીનું ઘર હતું એ ઘરની અંદરથી ડોશીમાં નીકળ્યા અને ડોશીમાં નીકળીને બોલ્યા કે બોલો શું કામ હતું ઢોલિયા ઢોલીનું? અને પછી જે કે માજી મહાદેવનું મંદિર છે ત્યાં કને એક કૂતરું મરી ગયેલું છે અને કૂતરું મરી ગયેલું છે, કૂતરું ઉપાડી નાખવા જવાનું છે. અને પછી ડોશીમાં જે બોલ્યા કે જાઓ હું આવું છું, ધૂળિયો નથી હાજર એટલે હું આવું છું. પછી અને એ સમયે જસી બોલ્યા, જે ડોશીમાં હતા એ જસી હતા અને જહુમાનો અવતાર હતા, એ પોતે બોલ્યા કે હવે આપણે પ્રાગટ્ય થવાનો સમય આવી ગયો છે, આપણે એકને પ્રાગટ્ય થવું પડશે. પછી ડોશીમાનો અવતાર લઈને જે જહુમા એકન ચેડે ચેડે ગયા ને જે કૂતરું મરી ગયું હતું એકન જઈને પૂછ્યું કે પૂજારી બાપુ કૂતરું ક્યાં મરી ગયું છે? પૂજારીએ કીધું કે જહુ માજી પેલું કૂતરું મરી ગયું છે. અને એ કૂતરું જઈને જે ડોશીમાના હાથમાં જે લાકડી હતી જઈને બે ટપોરા માર્યા એટલે કૂતરું ઊભું થઈ હેડવા માંડ્યું. એટલે પૂજારી વિચારમાં પડી કે આ કોઈ દેવી શક્તિ લાગે છે. અને એ કને પછી જે ઓબલી હતી, જે ઓબલીના હેઠે માતાજી જે બેઠા હતા એ કને ઓબલીમાં માતાજી પાછા જતા રહ્યા. અને તે અત્યારે હાલમાં જે ધેનોજ ગામની અંદર જે જહુ માતાનું મંદિર છે અને અત્યારે હાલમાં પણ જે ધુડિયા ઢોલીની જહુ કરી પૂજાય છે એ છે જહુ માતા. જો આ જહુ માતાનું મંદિર નવું બંધાયેલું છે, આ રહ્યા છે જહુ માતાજી, જોઈ લો. અને નીચે જૂનું મંદિર છે જે જહુ માતાએ નીચે બેઠા છે એ હું તમને બતાવું. ચલો આપણે નીચે પણ જહુ માતાના દર્શન કરી લઈએ. જે જહુ માતા જે ધૂળિયા ઢોલી હતો એમના નામથી જે ડંકો વગાડ્યો છે વર્લ્ડમાં, ગુજરાતમાં. જો આ છે જહુ માતા, અહીંયા ઓબલી હતી, અહીંયા જહુ માતાએ બેસના કર્યા હતા. અને અત્યારે હાલમાં પણ જે ધૂળિયા ઢોલીના નામથી જે જહુ માતા પૂજાય છે, કહેવાય છે કે ધૂળિયા ઢોલીની જહુ જે આ રે જહુમાં. અને અત્યારે હાલમાં પણ ધારિયા કોમ કરે છે, તમારા પરચાય પણ પૂરે છે. તમે એકન કામ પડાવો ને કામ થઈ જાય તમારે, સત્ય ઘટના છે અને લોક ગાયિકા એવું કહે છે. જોઈ લો આ જૂનું મંદિર આપણે ઉપર જે બતાવ્યું એ નવું મંદિર છે. આ જૂનું મંદિર, જૂનું મંદિર કે માતાજી સ્થાપના એકન કરી હતી જૂનું. જોઈ લો, જય માં જહુમા માડી. જોઈ લો જહુમા. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો આ છે જ્યોત જહુમાની. જય માં જહુમા માડી. અને કમેન્ટમાં જહુમા લખવાનું ભૂલતા નહીં. આ બાજુ છે જો માતાજીનો રથ છે, આ બાજુ ધર્મશાળા છે. આ ધૈનોજ ગામ છે અને ધૈનોજ ગામના ગોદરે માં જહુ માતાએ ઓબલી હેઠળ બેસના કર્યા હતા.
તો ગાઈસ, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટમાં જય જહુમાં લખવાનું ભૂલતા નહીં. ગાઈસ, જોઈ લો, આ છે જહુ માતાનું મંદિર, જોઈ લો. અને આ વિડીયો તમને મિત્રો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો આગળ અને વિડીયોને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય જહુ માતા. તમારી મનોકામના દરેકની પૂર્ણ કરશે જહુ માતા. તો હવે આપણે ગાઈસ જઈએ, આપણું જે બાઇક પાર્કિંગ કરી છે ત્યાં કને. જોઈ લો, આપણે ચંપલ બહાર કાઢ્યા છે, જોઈ લો. તો ગાઈસ, આ વિડીયો તમને ગમ્યો હોય તો પહેલાં તો કમેન્ટ કરી જ દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ મોડા. ગાઈસ, આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ છીએ અને એન્ડ આલીએ પહેલાં હું તમને જણાવી દઉં કે આપણે આજે જે વિડીયો બનાવ્યો જહુ માતાનો, અને જહુ માતાનો વિડીયો તમને ગમતો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.